રભોઈ ખાતે સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના તેજસ્વી તાલાઓનું સન્માન સમારંભ તેમજ ઇનામ વિતરણનો કાર્યક્રમ ડભોઈ સત્તરના વરદ હસ્તે સમાજના તેજસ્વી તાલાઓનું સન્માન તેમજ ઇનામ વિતરણ કરાયું આ પ્રસંગે દીપ પ્રાગટ્યમાં રેવા આશ્રમ કરનાળીના મહંત રજનીભાઈ પંડ્યા તેમજ સમાજના પ્રમુખ જયંતિભાઈ શંકરભાઈ માછી બિપિનભાઈ માછીના વરદસ્તે કરાયું હતું આ પ્રસંગે મેહુલભાઈ વિનુભાઈ માછી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે વડોદરા માછી સમાજના મહામંત્રી અશોકભાઈ મહામંત્રી ગોપાલભાઈ તેમજ પ્રકાશકુમાર દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો મોટી સંખ્યામાં માછી સમાજના આગેવાનો યુવાનો ઉપસ્થિત રહ્યા હતા સમાજના યુવકો સમાજનું ગૌરવ વધારે અને તેમને શિક્ષણ પ્રત્યે પ્રગતિ કરવા માટે માર્ગદર્શન મળી રહે તે હેતુ સાથે તેજસ્વી તાલાઓનું સન્માન તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજના એજસી ચાલલાઓનું સન્માન કરવા માટેના કાર્યક્રમની અંદર માછી સમાજે આમંત્રણ આપ્યું હતું કર્ણાટથી મારી વાત સુધી હું આવ્યો છું અને બાળકોને આશીર્વાદ આપ્યા અને સમાજની અંદર આ માછી સમાજ એટલા આગળ આવે કે દરેક ક્ષેત્રની અંદર બાળકો આવે એ આ દિન આશીર્વાદ આપ્યા છે અને આ કાર્યક્રમ જ્યારે જ્યારે આવા થાય છે ત્યારે આ સમાજ મને બોલાવે છે હું એમનો આભારી છું જય કુબેર જય મારી વાત જય મારી વાત